કે મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનું થયું છે મિત્રો, હું આ સમાજ પાસે બે હાથ જોડીને માફી માંગુ છું.
આ કોઈ મારા એકલાનો નિર્ણય નથી, આખા રાજપૂત સમાજનો આ નિર્ણય છે કે સાહેબની જે ભૂલ થઈ છે એ ભૂલને ભૂલવાની છે.
Parshottam Rupalaના નિવેદનના વિવાદનો અંત આવ્યો. ગોંડલના સેમડા ગામમાં ક્ષત્રિય સમાજના રોષને ખાળવા મોટી બેઠક મળી. 300થી વધુ સામાજિક રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા, જ્યાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહે કહ્યું કે સમાજને ગુમરાહ કરવાનું બંધ કરો. સાથે જ રૂપાલાએ કહ્યું કે મારી જિંદગીમાં મને રંજ છે કે મેં આવું નિવેદન કર્યું અને બે હાથ જોડીને માફી માંગી. સાથે કહ્યું કે મારા માટે નહીં પણ મારી પાર્ટી માટે સમાજની માફી માંગુ છું.
હું મારા માટે નહીં, મારા માટે નહીં સાહેબ, શબ્દ વાપરું છું, સમજીને વાપરું છું, ક્ષત્રિય સમાજની સભામાં વાપરું છું, જયરાજસિંહના અધ્યક્ષ સ્થાને મળેલા બધા મહાનુભાવોની ઉપસ્થિતિમાં બોલું છું કે મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનું થયું છે મિત્રો, હું આ સમાજ પાસે બે હાથ જોડીને માફી માંગુ છું.